મિત્રો, સ્વાગત છે એક મારા બીજા બ્લોગમાં. આજ તો આપણે દુકાન જવાનું બહુ મોડું થઈ ગયું છે. હાલો તો મળીએ આપણે ડાયરેક્ટ દુકાને જ ત્યાં. આજ તો મિત્રો, આપણે આવી ગયા છે દુકાને અને જો આ ભાઈ શું કરશો? ઓય, હા હા, દેખાય દેખાય. તો ગાઈસ, કાંઈક ફોનમાં જોવે છે, શું જોશો? શું કહે છે તો કે? હા, એ અમે જ તે ખુદ. હા, હું કોમેન્ટ દેખાડશો? કોમેન્ટ તો મેં વાંચી.
હું તે ખબર?
હે, તે મારી છે, તને નહીં ખબર હોય?
તમારા લોકોને તો બતાવો.
આમાં લોકો ન હોય, એને તો વિડીયો જોય તો એ કહી દે શું છે કોમેન્ટ. એ તો હું કહીશ અત્યારે કઈ તો કઈ કોમેન્ટ કઈ છે, દેખાય દેખાય તો ખરી. મિત્રો, તો એ આપણો બ્લોગ જોવે છે અને ભાઈ કોમેન્ટ મારી, તમે જોઈ લેજો. વિશાલ આહિર કરી હા જોઈ લે. તો ભાઈ વેરકો લઈને બેસી જશે. આપણે તો એની પાસે બેઠા છે ટેબલે મસ્ત મજાના. ને ભાઈ ખુરશી હો ભાઈ, ઓ હે. આપણા ખાનું ગોઠવતા હતા ને એક વસ્તુ ઘટી તો આપણે ઉમાન દુકાન આવ્યા છે. હવે ઉમા
ગુડ મોર્નિંગ, જય મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં?
હં. તો ઉમા, તારી પાસે પડી કે વસ્તુ ઠેલી પેકિંગ કરવાની?
પેકિંગ કરવાની નાની મોટી.
ઓલી આપણે ના આવતી રહીને આવી. આ તો આવી છે ને લાંબી ઠેલી.
એવી લાંબી થેલી
એ એવી નહીં, એને જોતી. હાલ હાલ, તો આપણે દુકાને ભાગીએ. આઈ પાછો ઓટો મારવા.
આવું લે આમ.
હા ને આવી ને. હા, તો નેલ તો હું જાઉં ને. મિત્રો, આપણે દુકાન આવી જશે ને આપણો ભાઈબંધ આવી ગયો છે. એ તો હું કામ આવ્યો?
સબસ્ક્રાઇબ કરવા આવ્યો.
હે, તો ગાઈસ, આપણો ભાઈબંધ આપણને આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરવા આવ્યો છે અને એ કે તમે વિડીયો કેમ ઉતારો, તો હું શીખવાડતો હતો આ રીતે ઉતારવો એમ ને જોવો.
Lalu કાકા ભાઈ વિડીયો શીખવા માટે આવ્યા છે. ને એને ચેનલ ને સબસ્ક્રાઇબ અને લાઈક લાઈક રા કરજો.
શું કરે?
લાઈક રા કરજો.
હા.
આ લાઈક જો, લાઈક. હા, હવે યાદ કર્યું, લાઈક.
લાઈક.
હવે મને જરીક શીખવાડજો.
તો ગાઈસ, આપણે તો એટલું મૂકી દીધું છે અને હવે એટલું બાકી છે. અને તા આપણો ભાઈબંધ આવી ગયો છે ઉમેશ. કાલે એને બ્લોગ ઉતાર્યો તો કેવો લાગ્યો તમે કહેજો. શું કહેશો?
કેવો હતો કોમેન્ટ કરીને કહી દેજો. Like, share, subscribe.
કરજો વાલા, થોડોક સપોર્ટ કરજો અમને.
તે પેલા બ્લોક ની ઘોડેલા જયદીપે સસ સસ સસ.
સસ સસ કર્યું હતું.
હા, એવું છે એમને.
બીજું શું કરશો?
હાલો, આપણે તો આપણે એટલું છે હવે થોડું ઘણું બાકી, અને આપણે ખાલી આ એક ને આ બે જ બાકી રહેશે. અને આ જે કડા છે એમાં નાખી દેવું અને પછી બસ કાવમાં. શું કહેશો તો પછી?
બસ શું કે ગોઠવી રાખ. હમણાં જો હું એકલો હતો તો એકવાર આવ્યો લાલુ પાસે આટો મારવા. લાલુ ગોઠવે છે બધું કડા ને એવું.
તો મિત્રો, આપણે એક આ ખાનું અને એક જે આ ખાનું અત્યારમાં સાફ કરી નાખ્યું છે. અને એક આને એક બીજાના બીજા બાકી છે, એ તમને આગળ બ્લોગમાં દેખાડી કઈ રીતે સાફ કરવું નહીં મારે. મિત્રો, આપણે દુકાનેથી અત્યારે સલુ રસ્તે આવતા હતા અને આપણે તો અત્યારે ભૂખ લાગી છે, ટિફિન લેવા જાવ છો. જમીન કાઢી પર ટિફિન લઈને વી આવી. ને અત્યારે જો ગાઈસ, ગાડી આપણે કેમ રોડે ઊભી રાખી છે એની પા નવીલ પાસે. હાલો, હવે આપણે ઘરે જઈને જમી લઈને ટિફિન લેતા આવી, પછી મળીએ આપણે ડાયરેક્ટ દુકાને. મિત્રો, આપણે આવી જાય છે ટિફિન લઈને આપણે તો અત્યારે બહાર બેઠા છે. અંદરમાં પપ્પાની જમવા ગયેલા છે ને આપણે તો મસ્ત મજાના ટેબલે બેસી ગયા. અને બહાર કંઈક આવો છે આજ કે ટ્રાફિક તો છે નહીં, આજ સોમવાર છે. અને તો અત્યારે બપોર ટાણું છે એટલે કોઈ હશે નહીં. 3-4 વાગે કદાચ ટ્રાફિક થાય તો થાય. હવે આમાં મિત્રો, આપણી દુકાન આવી જશે આપણા ભાઈબંધ બતક શેઠ. હું
ફરીથી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
અરે વાહ, અરે વાહ.
આવી રીતે વધારતા રહેજો મારા લાલુ કાકાના બ્લોગ.
બોલ ને બીજું કાંઈક તો બોલ યાર.
એટલે ભૂરાઈ ગયું ઓલું શું કેવાય?
સબસ્ક્રાઇબ કરો એમ તો કે.
હા, જો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને હારે મને ભૂલાઈ ગયું પછી આવે.
હું પછી આવે યાર.
અમારી દુકાને કારક કારક આવતા રહેજો. આ અમારે લાલુ કાકાની દુકાન છે, અહીંયા પણ આવતા રહેજો.
તો હું તો આટા ક્યાં તું પણ વારા ઘડી આમ ઘડી આમ જા, ઘડી આમ જા, કાંઈક એક ઠેકાણે ઉભો રહે ને તો ઘણું કહેવાય.
માંગલમાના દર્શન કરવા આવતા રહેજો. હા, શું બોલવાનું હતું?
તને ખબર હોય ને તો.
આ જો આ જેસીબી છે. તમારા લાલુ કાકાની દુકાને જેસીબી લેવા વી આવજો. ભીડ ભીડ ભરવા કામ લાગે એવું છે. નહીં દીપડો અમે એમ છે, જોવો એને દીપડા ભરવાનું જાળ્યું છે પછી. જો દીપડા ભરવાનો ટ્રેન.
એ તો પિંજરા વાળો ખટારો છે, જેસીબી ક્યાં છે?
હા, એમાં દીપડો હાલે એમ. દીપડો હોય તો
એમને ધૂળ, એમાં ધૂળ ભરાય,
હા, ધીરે ધીરે આમાં ધીરે ભરે. જો આ તમારા દીકરા, હા, ધૂળ ખોદવા માટે લેતા લઈ જાજો.
એમ ધૂળ ખોદવાની હોય. ધૂળ
બાય બાય ગાઈસ, હું જાઉં છું મારી દુકાને. હવે આ અણી કાઢે છે. હવે જઈએ હાલો આકાશભાઈ ની દુકાને. હા, રની નવી બેઠા છે.
ગોઠવે છે બે.
જો આ બે ગોઠવાનું કામ કરે છે.
તો મિત્રો, આપણે આવી ગયા છે આપણી ભાઈબંધની દુકાને. આ છે આકાશ ને આ છે રાકેશ. તો આટલા શું કહે છે?
પેલા લોખંડ નું છે કે
હે એ ભાઈ માળા ગોઠવતા લાગ્યા. આ ભાઈ ખાલું પડી ગયું છે ને આના ભાઈના હાથમાં માળા છે. એ તું શું જોશો? હાલે તો બહાર નીકળ હાલ.
સોનાની વીંટી લઈ જાજો એટલે અમારા આકાશભાઈ ની દુકાને મળે છે.
ઓહો ભાઈ. હાલ આપણે બે બહાર આવીએ ભાઈ.
હાચી વાત?
ગોઠવા દે.
હાલો, હવે અમે ઉપડી જઈએ અમારી દુકાને.
જો જો. હાલે તાર ધંધે બેસી જાય કાકા.
હાલો તો મિત્રો, તમે અહીંયા આવશો, આવજો તો અહીંયા સોડા પીવા આવી જાવ, બરોબર?
હવે ને અહીંયા બેસી રહી છે.
હા, અમે તો અહીંયા બેસીએ છીએ, તમે આવો તો આવજો સોડા પીવા.
હાલો તો આપણે આપણી દુકાન બાજુ. મિત્રો, આપણે તો બેઠા હતા આપણી દુકાને જ છે ને. જો હા, ઉમેશ આવી ગયો છે. શું કે મોટા?
બસ જો લાલુ ભાઈ આવ્યો આટો મારવા.
એ લાલે એક હોત બીજો જ આવ્યો લાગે.
આ મારી હારો,
એક ને અરે એક ફ્રી.
આ મારી હારો હારે જ હોય. તમને ખુશીની વાત છે, છોકરી છોકરી બની ગયા. ગાઈસ, આપણે હાથ પગ ધોવા જાય છે ને આપણે જો હાથ પગ ધોવા જાય છે. લાલુ આગળ હાલ્યો જાય છે હાથ પગ ધોવા. એ બેઠો તો હું હાલ એને લેતો જાવ હાથ પગ ધોવા. જો લાઈટ વહી ગઈ છે, જનરેટર ચાલુ થઈ ગયું. જો લાઈટ આવી ગઈ. માગલ ધામ. આપણે હાથ પગ ધોઈ આવે, હાથ પગ ધોવા જાય છે. લાલુ હાથ પગ ધોવા પોગી ગયો છે. લાલુ ધોવે છે ને આપણે ધોવાના બાકી છે. આપણે બાકી છે ને આપણે ધોવા જાય છે. લાલુ તો ધોવે છે. આપણે હાથ પગ ધોઈ નાખીએ પછી જઈએ પાછા દુકાને. દુકાને આપણે કામ છે. લાલુ ને એવું જો મોઢું ધોવે છે. હવે આપણે મોઢું ધોઈ નાખીએ પછી જઈએ દુકાને.
મિત્રો, આપણે ફાઇનલ આવી જશે ઘરે અને આજ તો ફૂલ થાકી જશે, આજ આખું કામ હતું એટલે. હવે આપણે મળીએ બીજા નવા બ્લોક ના કાલના. કહેતા શું કર્યું?
દુખે?
દુખે તો ખરી ને.
હે, દુખે?
દુખે તો ખરી.
કેટલા મીંદા.